મારા લગ્ન ક્યારે થાય? મારા લગ્ન ક્યારે થશે? થશે? અરે બટી, તારા લગ્ન તો સાંજે 6 વાગે છે, તો રોય મત. હે, મારા લગ્ન થાશે હોદે? હોદે મારા લગ્ન થાશે. તમારે નહીં આવવાનું કોઈ, હું એકલો લગ્ન કરીશ. પેણો હો, પેણો, ખૂબ પેણો. મા કાકો તારી એ સપા આવે હે પારે. એ હા. કાકો તારી માં એવું ના લખતા કે હું ગોડો છું. હું ગોડો નથી, હું પાગલ છું.
અરે બટી, આમાં કહેવાની જરૂર ના પડે, બધાને ખબર છે તારી.
મારા લગ્ન થાશે, હું તૈયાર થાશું અને રોન લઈને જાશું અને લાડો લઈને આવશું. ઓવે. હા, લાડો આવશે, મારી લાડો આવશે.
બચારો ગોડો થઈ ગયો છે લગનમાં ને લગનમાં. હવે મારે કેવું ગયું? એ બટી, હા હા, લાવદો હો, લાડા લાવદો.
કાકા હો, હું લાડો લાવશું. બે લાવ કે ત્રણ?
તારે લાડા લાવવા હોય એટલા લાઈન ભાઈ, એક લાય, બે લાય, ત્રણ લાય, દા.
મારા લગ્ન થાશે?
મારા અનુભવથી બટી કહું ને તો પૈણ્યા મજા નથી બટી, હજી એ પાછા વળી દાદો.
શું શું બોલ્યા? અરે અરે, એ અલ્યા, મજા છે મજા, આખો તો હોભળ મારી વાત. અલ્યા, પેણ્યા પછી તો મજે મજા. હા હા હા, આવી મજા તો કદીએ નથી, આજે નથી ને કાલે નથી. મજા આવે ને? મારે મજા લેવી છે આવી. મને એવું લાગે છે કે મારે હવે પાગલ થાને ફોન કરવો પડશે, નકર મારો બટી વધારે ગોડો થઈ ગયો તો. એ કાકા, પાગલ થોને હું દોન લઈને નહીં જઉં.
અરે ના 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 બટી ના.
મારે ગોડા જોડે નથી લગ્ન કરવા.
મારે હવે કોક કરવું પડશે આનું. જો પાગલ થોનામાં કોન્ટેક્ટ કરાવવો પડશે.
હા, શું બોલ્યા? બલનો તો બોલો.
અરે બટી, મો તો તારા લગ્નમાં ડીજે લાવવાનું છે ને એની વાત કરું છું. ડીજે ચેવડો મોટો લાવ.
હોવે, ડીજે લાવશે એટલે ડીજે ઉપર છે ને આખી રાત બે ઢોલ વાળા આવશે અને ઢોલ વગાડશે ઢુઆ ઢુ ઢીચું ડુમ ઢીચું
બટી, એક વાત કહું, આપણે પેણવા જો ને તો બોલ બોલ ના કરવાનો, મોઢે હાથ રાખવાનો.
ઓમ, ઓમ. હું લાડુ, એ ભાઈ, હું લાડુ છું. હવે આ નથી લાડુ, હું છું. એમ કહીશું બધાને, એટલે ખબર પડે કે હું લાડુ છું.
એમ તો મારો બેટો બધું સમજે છે, પાકો છે પાકો વચીતર. કોણ કહેતું ગોડો છે?
એ કાકા, મને તો તમે પેણાવશો, પણ મારા પાડાને ના ભૂલતા હો. નકા બધા મેણા મારશે કે મોટો પેણી ગયો, નોનો તો રહી ગયો.
અરે બટી, એ પાડાને ના મેણા હોય, પાડા તો ગમે એમ ફરે.
ઈ તો અમને ખબર મેણો ચીવો હોય. મને બધા શું કહેશે? એ મોટો આયો.
આટલો બધો ગોડો મત થા, પાડા ના પેણે.
તો તમે ચમ પેણ્યા?
અરે, અરે, તારા બાપને પાડો કહે છે, શરમ નથી આવતી?